નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ ગુજરાતીનો પાઠ અગિયારમો, જેનું નામ છે મરજીવિયા, આ કવિતા છે. તે કવિતાના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબોની સમજૂતી આપણે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને સરળતાથી મળી રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ તમામ વિડીયોની પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, જેમાંથી તમને તમામ વિડીયોના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ પણ જોવા મળશે, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંકની મદદથી પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો, જેમાં દરેક ધોરણના અંદર તમને અન્ય સાહિત્યમાં જે તે સ્વાધ્યાયની પીડીએફ છે તે જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ ધોરણ નવ પાઠ અગિયાર મરજીવિયા. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચા ઉત્તર શોધીને તેનો ક્રમઅક્ષર પ્રશ્ન સામેના ચોરસમાં લખો. જેમાં પેલું, મરજીવિયાના પ્રિયજનો માટે નીચેનામાંથી કઈ વાત લાગુ પડતી નથી? તો જવાબ આવશે ડી, આવી વિનાશકર વાત ક્યાંથી વળગી તેવું વિચારવા લાગ્યા. બીજું, મરજીવિયા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો જવાબ આવશે એ, ક્યારેય ન ખૂટે તેટલા મણી મોતીનો ખજાનો. ત્રીજો પ્રશ્ન, મરજીવિયા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? તો જવાબ આવશે સી, ઉત્સાહથી ડગલા ભરતા. ચોથું, નીચેનામાંથી કઈ બાબત સમુદ્રને લાગુ પડતી નથી? તો જવાબ આવશે ડી, સમુદ્રનું જળ છીછરું હતું. બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક બે ત્રણ વાક્યમાં આપો. પેલો પ્રશ્ન, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો મરજીવિયાને પ્રિયજનોએ શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. બીજું, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. તો સમુદ્ર ભણી જવા માટે મરજીવિયાએ કમર કસી. તેઓ દ્રઢ નિશ્ચયી હતા. આથી એમણે ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એ વખતે એમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં ચર્ચો. તો સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે. એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમને એક જ લક્ષ્ય છે, આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિ મોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય, તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિ મોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. બીજો પ્રશ્ન, મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોમાં જણાવો. તો મરજીવિયા સમુદ્રના તળિયેથી મણિ મોતીનો ખજાનો મેળવવામાં સફળ થાય છે, કારણ કે એ દ્રઢ નિશ્ચયી છે. એમના હૃદયમાં ઉત્સાહ અને આંખોમાં તેજ છે. એમના અંગે અંગમાં અથાગ બળ છે. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. એમને સમુદ્રની વિકરાળ અફાટ ગર્જનાનો પણ ડર લાગતો નથી. તેઓ સાહસી છે એટલું જ જીવનું જોખમ ખેડવા તૈયાર થાય છે અને મૃત્યુના મુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. આ સાહસિક મરજીવિયા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમદા ગુણો છે. પ્રશ્ન ચાર, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. પેલું છે, ખૂંધા મરણના તમોમય તળો અને પામ્યા અખૂટ મણિ મોતી કોષ લઈ એ બહાર એ આવ્યા. ચાલો સમજીએ. તો સાહસિક મરજીવિયાએ સમુદ્રના છેક તળિયે સુધી ડૂબકી મારી, પરંતુ ત્યાં તો મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય તેવું ગાઢ અંધકારમય વાતાવરણ હતું. એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ હતા. છતાં સહેજ પણ ડર્યા વગર તેઓ સમુદ્રને ખૂંદી વળ્યા અને અમૂલ્ય અખૂટ મણિ મોતીનો ખજાનો લઈને હસતા મુખે હેમખેમ બહાર આવ્યા. જીવનમાં પણ આવી સાહસિક વૃત્તિ હોય, મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો માનવી જીવનું જોખમ ખેડીને ગમે તેવા સંઘર્ષોનો સામનો કરી શકે છે અને નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચવામાં સફળ થાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કાવ્ય અગિયાર મરજીવિયાને આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે. તેમજ આ વિડીયોની પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક સ્વાધ્યાય સોલ્યુશનના પીડીએફ છે તે પણ જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું પાઠ બારની અંદર. ત્યાં સુધી આવજો.